સુરત એક ખાણીપીણીનું શોખીન શહેર. સુરતના સુરતી લાલાઓ ખાવા પીવાની યુનિક ડીશ શોધતા જ હોય છે અને કહેવાય છે ને કે કાશીનું મરણ અને સુરતનું જમણ બંને પ્રખ્યાત છે. તો આજે આપણે સુરતનો ફેમસ અને સુરતીઓના દિલમાં વસતા સુરતી લોચાની રેસીપી જોઈશું. તો હું જિજ્ઞાસા ગાંધી તમારા બધાનું સ્વાગત કરું છું મારા Jenu's Kitchen માં. તો ચાલો હવે ફટાફટ રેસીપી જોઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, સ્પેશિયલ surti locho બનાવવા માટે મેં એક કપ ચણાની દાળ અને બે ટેબલસ્પૂન જેટલી અડદની દાળ લીધી છે. આ બંને દાળને દસથી બાર કલાક સુધી પાણીમાં પલાળી રાખવાની છે. તો ફ્રેન્ડ્સ, દસથી બાર કલાક જેટલો ટાઈમ થઈ ગયા પછી તમે જોઈ શકો છો કે આપણી દાળ સારી રીતે પલળીને ફૂલી પણ ગઈ છે. તો હવે આપણે લોચાનું બેટર રેડી કરી લઈએ. બેટરમાં દાળ સાથે આપણે વન ફોર્થ કપ પૌવા પણ એડ કરવાના છે, પણ પૌવાને પાણીથી ધોઈને આપણે તેને બેટરમાં યુઝ કરીશું. તો હવે લોચાનું બેટર રેડી કરવા માટે એક મિક્સર જારમાં બંને દાળો અને પલાળેલા પૌવા સાથે વન ફોર્થ કપ જેટલું દહીં એડ કરીશું. ધ્યાન રાખજો કે દહીં ખાટું હોવું જોઈએ. ખાટા દહીંથી આપણા લોચાના બેટરમાં ફર્મેન્ટેશન સારી રીતે થઈ જશે, જેથી આપણો લોચો એકદમ સોફ્ટ બનશે. હવે તેમાં આપણે જરૂર મુજબ પાણી ઉમેરીશું. આ મિશ્રણને મેં મિક્સર જારમાં દરદરું રહે તે રીતે ગ્રાઇન્ડ કરી લીધું છે. આપણે આપણા બેટરની થિકનેસ બિલકુલ આ પ્રમાણે રાખવાની છે. ઓકે, આ બેટરને હવે ઢાંકીને છથી સાત કલાક માટે કોઈ ડ્રાય પ્લેસ પર મૂકી દઈશું. પણ ફ્રેન્ડ્સ, સુરતી સ્પેશિયલ લોચા સાથે એકદમ સ્પેશિયલ મસાલો હોય જ ને. એ મસાલો તૈયાર કરવા માટે એક બાઉલમાં દોઢ ટેબલસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું લીધું છે. તેની સાથે એક ટીસ્પૂન મરી પાવડર, અડધી ટીસ્પૂન જીરું પાવડર, વન ફોર્થ ટીસ્પૂન હિંગ, બે ટીસ્પૂન સિંધવ મીઠું એડ કરવાની સાથે આ બધું સારી રીતે મિક્સ કરી લો અને આપણો લોચો સ્પેશિયલ મસાલો રેડી છે. આ સુરતી લોચા સાથે સ્પેશિયલ ચટણી ન હોય ત્યાં સુધી તેની મજા અધૂરી છે. આ ચટણી બનાવતા પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોવ તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો ચટણી બનાવવા માટે એક મિક્સર જારમાં એક કપ કોથમીર અને અડધો કપ ફુદીનો લઈશું. તેમાં એક ટીસ્પૂન જીરું, એક ટેબલસ્પૂન ખાંડ, ટેસ્ટ મુજબ મીઠું, બેથી ત્રણ પીસ લીલા મરચાં, આદુનો ટુકડો, બેથી ત્રણ ટેબલસ્પૂન ગાંઠિયા એડ કરીશું. દુકાનોમાં ખમણનો ભૂકો એડ કરવામાં આવે છે, તેની જગ્યાએ આપણે ગાંઠિયાનો યુઝ કરીશું. બે ટીસ્પૂન જેટલો લીંબુનો રસ પણ એડ કરવાનો છે.
અને સાથે સાથે મેં થોડીક આઈસ ક્યુબ ચટણીનો કલર મેન્ટેન કરવા માટે નાખી રહી છું. સાથે તેમાં થોડું પાણી પણ એડ કરીશું. આ બધાને મિક્સર જારમાં સારી રીતે ગ્રાઇન્ડ કરીને એક સ્મૂથ ચટણી જેવું ટેક્સચર આપીશું. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી હવે લોચાને કૂક કરવાનો ટાઈમ થઈ ગયો છે. મેં પહેલેથી જ એક પેનમાં પાણી બોઇલ થવા મૂકી દીધું છે. પાણી બોઇલ થાય ત્યાં સુધી આપણે લોચાના બેટરમાં એક ટીસ્પૂન લીલું મરચું, હાફ ટીસ્પૂન હળદર, હાફ ટીસ્પૂન હિંગ, એક ટેબલ સ્પૂન ઓઇલ, ટેસ્ટ મુજબ મીઠું અને જરૂર મુજબ પાણી એડ કરીને આપણે લોચાના બેટરને એક પરફેક્ટ ટેક્સચર આપવાનું છે. શું ફ્રેન્ડ્સ, તમે જાણો છો આ રેસીપીનું નામ ક્યાંથી પડ્યું? થોડાક વર્ષો પહેલાં સુરતમાં એક કૂક હતા. તેઓ ખમણ બનાવી રહ્યા હતા ત્યારે તેમનાથી ખમણના બેટરમાં પાણી વધારે એડ થઈ ગયું, પણ તેમણે આ બેટરને કૂક થવા માટે મૂકી દીધું હતું. કૂક થઈ ગયા પછી તેમણે જોયું કે લોચો થઈ ગયો છે, એટલે કે ગફલત થઈ ગઈ છે. તેથી આ રેસીપીનું નામ લોચો પડી ગયું, જે સુરતમાં ખૂબ જ ફેમસ છે. તે કૂક સુરતી હતા, તેથી આજે પણ લોચો નામ સાંભળતા જ દરેક સુરતીઓના મોઢામાં પાણી આવી જાય છે. તો ફ્રેન્ડ્સ, બેટરમાં વન ફોર્થ ટીસ્પૂન ઈનો પણ એડ કરવાનો છે. તમે બેકિંગ સોડા પણ યુઝ કરી શકો છો. ફ્રેન્ડ્સ, અહીં પાણી પણ બોઇલ થઈ ગયું છે. લોચાના બેટરને તેલથી ગ્રીસ કરેલી પ્લેટમાં પાથરીને સ્ટીમ કરવા માટે પેનમાં મૂકી દઈશું. આ લોચો સ્ટીમ થવા માટે માત્ર બેથી ત્રણ જ મિનિટ લેશે. તો આપણો લોચો સ્ટીમ થઈ ગયો છે કે નહીં તે તમે એક ટૂથપીકની મદદથી બિલકુલ આ રીતે ચેક કરી શકો છો. આ લોચાને પ્લેટમાં ચટણી સાથે ઉપરથી સ્પેશિયલ મસાલો નાખીને કાંદા સાથે સર્વ કરી શકો છો. સુરતીઓ આ લોચા પર મસાલા સાથે તેલ અથવા બટર અને સાથે સેવ નાખીને પણ ખાવાનું પસંદ કરે છે. ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી પસંદ આવી હોય તો આ વિડીયોને લાઇક કરતા જજો. તમારા રિલેટિવ્સ અને ફ્રેન્ડ્સને આ રેસીપી શેર કરવાનું ભૂલતા નહીં. તો આપને મળીએ નેક્સ્ટ વિડીયોમાં એક યુનિક રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય ગણેશ.